આ પેલો વરસાદ થઈ જાય ને પછી જે વાવણીના પૂડા બનાવીએ ને ઈ દીને તો ખેડૂત વાટ જોતા હોય ને. તો ને આ વાવણી થઈ જાય ને એટલે કોઈ પૂડા બનાવે, કોઈ લાપસી બનાવે. તમે કોણ કોણ માલપુડા બનાવો ને ઈ કહેજો. કેવા ઘસ કે ભાઈ?
અરે એકલા.
એકલા દાળનો ઘૂંટડો કેવો મજા આવી પીવા.
હા.
જય શ્રી કૃષ્ણ. આ શિવ વિડીયો ચાલુ કરેગા. જય. હાલો, રેડી થઈ ગઈ ને? દાદીને વાલો તો કર લે પેલા. એ એ આમ જો, આમ જો, આમ જો, આમ જો, દાદીને વાલો તો કર લે. બાય બાય. દાદા વાટ જોવે છે મને. આમ જો તો મને તો કર. હાલ તો હું જાઉં, ટાટા. કઈ નહીં, નથી કરવું ને, કઈ નથી કરવું ને. હાલ તો હું જાઉં હો. હાલ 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 હાલ, આવી આવી આવી, પાછી આવશે દોડીને, જોજે. એ આવી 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 આવી. તું આમ ને, તું આવ ને. ટાટા મારો દીકલો, ટાટા બા બાય. દાદા વાટ જોવે ની. હાલ સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને જો હવા નવક થઈ ગયા ને આજે વાટ જોઈને ઊભા. આજ તો તને ખીલો બદલાઈ ગયો કા તુલસી? ખીલો બદલાઈ ગયો છે. આગળ જો છે ને આને બાયણે કાઢ્યા. હાલે આ બાજુ તાર પાટો એક બે દીમ છૂટી જાય હો. હે આગળી છે ને બાયણે કાઢ્યા ઘડીક મોર. જો હજી આ અહીં ભરાઈ ગયું ને એ જો અહીં ટપક ટપક ઉપર ચાલુ છે. આ મમ્મી કે કદનું ઈ કે હોય હું પડી જાય ની મમ્મી. હા, પપ્પાએ બાંધ્યું જ ખરી, પણ પાણી ઓલો કચરો આવી ગયો હોય ને આડો ત્યાં હોય ત્યાં સુધી તો ટીપીક ટીપીક ચાલુ થઈ રાખે. ઓલું ખોર્યું મમ્મી કે વરસાદ આવે ત્યાં સુધી જી કે બહુ પડે, પણ આ તો ઈ કે પછી એ પડ્યા રાખે. અને જો આજે વરાપ છે ને તે બાયણે કાઢ્યા ને અમારે છે ને કેનાલમાં જો થોડું થોડું પાણી આવી ગયું. હજી તો આ ફૂલ સલસે એને જો એટલે પુલ દેખાય ને પુલ ત્યાંથી થોડું હેઠેરું રહે. પુલ દેખાય ને એકદમ અતિ વરસાદ થાય તો તો સાહેબ ઓલા સુધી પૂગી જાય, જ્યાં પુલના હેઠે એના ઓલા થંભ છે ને ત્યાં સુધી પૂગી જાય, નકર એથી જરીક હેઠેરું રહી જાય. એટલે ફૂલ ભરાશે ને તો અહીંયા હું તમને દેખાડી. ઉપરથી આમ ડુંગરમાંથી ને આવે ને પાણી વરસાદ થયો હોય તે એકદમ આમ જાતું હોય, મોજા મારતું મારતું એવું ખડખડ થતું હોય ને ગાજતું હોય. અમારું તળાવ એ પાછું ચાલે એટલે ફૂલ વરસાદ થાય ને તો અહીંયા ભરાશે. અટાણે જો આમ આ છે ને આડા આવી જાય કચરો બધો, જો આડો આવી જાય.
ને આજ શિવું જરીક વેલેરી તૈયાર થઈ ગઈ હતી કે મારા કાકા ભેરું જવું હતી, વેલેરી તૈયાર થઈ ગઈ. પણ હજી તો બાયણે નીકળીને તો દાદાએ કીધું એ કે હાલી કે હું મૂકી જાઉં, તો એની આ પાડ્યું એ કે હા. મેં કીધું તું તો કાકા ભેર જાવું તું તો વેલેરી તૈયાર થઈ ગઈ. તો કે હવે મને દાદા એ કે મૂકી જાહે. તો મેં કીધું હાલો ભાગો. તો એ દાદા દીકરી નીકળ્યા ને વાહ લગણ ભાવેશભાઈ નીકળી ગયા, પાંચ મિનિટનો ફેર પડ્યો. હા, હવે ખંજવારું નથી, હાલો કામ છે. હા, ખંજવારું નથી, કામ છે. આવું નથી પાહે પાહે. હમ આવું નથી. હમ આમ ખંજવારું. હું મારે ઓલી ગટુડી કૂતરી છે ને એ જો આ બેહી ગઈ બાયણે, બધે પીનું છે તી સાર એક બાજુ ખડકલ છે, ગાયને આ તુલસીને બાંધ્યા હતા ને પોતે જો અહીંયા બેહી ગઈ હતી ચોરી. હવે નીકળશે આખડી. બસ લ્યો હવે, બસ લ્યો, બેહી જાવ છના મુના. હાલો બાયણે નીકળો મહેમાન, હાલો વરસાદ વયો ગયો. હાલે હાલ હાલ હાલો બાયણે હાલો, હાલો હવે બાયણે હાલો. હમ ના પડે ને થાવું તો હરેવડું જો ઠાવકું આવી ગયું વરાપતિ ને ભેરુથી આવી જાય છે. અમે દરિયામાંથી સીધું અહીં નાખી જ દઈ ને ઉપાડે.
હા, હરવે હરવે આવે
કેવો ઉખાડો તો આકડી
તો.
ભેરુથી આવી ગયો. હું તો જીમ કરતી હતી, મેં કીધું ઓલા ખાલના તો એ લુગડા છે ને એ બાયણે દોરીએ પવન છે ને ઉઠાવવા નાખી દઉં ને સીવુના લુગડા હું ધોઈને વેલેરા નાખ દઉં, એને બદલા બદલાય હોય તી તાતા. આ જો જો પાછો ચાલુ થઈ ગયો.
હા, મારે જો ખેતરમાં જવું તે રહી જાય. કાલ વાઢી આવી હતી વેલી, વાંધો ન આવી. મેં કીધું હમણાં જાઉં જાઉં ત્યાં આવી.
હાલો પાછો આવી ગયો. જરીકા આર હે ને તો સીવું લુગડા ધોઈ નાખડી નાખી દઉં ભૂકાવા. સાડા અગિયાર વાગ્યા ને હવે જો વરસાદ બંધ થઈ ગયો ને મમ્મીને હાલે શાક ની તૈયારી. મમ્મી બે બે શાક કરવા છે.
ના રે ના, મેં તો અહીંયા આવીને રીંગણા અંદર જોયા, ત્યાં તો મારું ધ્યાન એનું મેં કીધું આ ગલકાની થેલી ભરી તો જોયું તો રીંગણામાં હતા.
ગલકા ગલકા રીંગણા બે ભેગા હતા.
હા, હું તો જોતી ન તો વાત ગલકાનું કરી નાખી.
ગલકાન કરી નાખીએ ને અટાણ થાય એટલું જ,
તો હવે કેટલા છે?
અટાણ થાય એટલું જ કરવાનું છે. એ ગલકાનું તો કરી જ નાખશું.
હા, તો કોરું મોરું કરી નાખી.
હા હા, કોરું મોરું ગલકાનું કરી નાખવાનું છે. કેમ કે સાંજે આપણે છે ને કાં કરવાનું છે ખબર છે?
ખબર નહીં તારો સારું હોય.
મમ્મીને ખબર ન હોય મારે કાં વિચાર હોય.
હા.
આકડી ભાવેશભાઈને ફોન કરતી તો મરચાં ધાણા હું લેતા આવજો. એને આપણે બનાવવાના છે વાવણીના પૂડા. વાવણી તો કેદી ની થઈ ગઈ, પણ પૂડા બાકી રહી ગયા હતા, બરાબર?
હા.
એટલે વાવણીના પૂડા બનાવવાના છે. મગની દાળ ફેરી બાફેલી ન કરીએ,
હા. હા.
મરચાં ધાણા નાખીને બાફેલી દાળ, એ મગ વાવણી પૂડા ને મગની દાળનો ઘૂંટડો મજા આવે.
હા.
આપણે ઓલી બીજની પર હાદીમ જાય તે ખબર હોય તો અહીંયા.
તઈ બનાવીએ આપણે. હા.
એટલે છે ને આમાં એકી બેનની કોમેન્ટ હતી કે હાલો વાવણીને પૂડા નથી કરવા, માંડવી તો એવડી થઈ ગઈ. મેં કીધું કરવા છે, પણ હવે વેતા આવે ત્યાં લાજ ઓહાણ આવી ગયું ત્યાં જ હવે સાંજે કરી નાખીશું એ પ્રોગ્રામ વેલેરો જીરીક, કેમ કે લાઇટનું હમણાં નક્કી નથી રહેતું.
હા, લાઈટનું નીચે ન હોય હો.
હવે અટાણે જ કંઈ નથી, થોડો થોડો વરસાદ આવે તો હવાની લાઇટ વહી ગઈ, એટલે વેલેરું સાંજે જરીક કરી નાખી. લો આવી ગયા તમે? આવી ગયા. હાલો હું ખાવું હવે? કેરી. કેરી ખાવી? કેરી તો હું ખાઈ ગઈ, પૂરી થઈ ગઈ. હવે શિવ રિહા હે, કેમ રિહા હે? તો હવે પૂરી જ થઈ જાય ને, આપણે કાલ બે હતી, હવે પૂરી છે કેરી. તો ક્યાં લેવા જાવી? ન હોય તો આમ જોતો હોય અહીંયા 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 નથી પૂરી. તું એકવાર રિહાને હાલ ને પછી હું ગમે ત્યાંથી ગોતી દઉં. રિહા કેમ આમ મોઢા ને આમ ને કરીને કેમ રિહાય? જોતો જોતો નીચે બેહી જાહે હમણાં, હેઠું જોઈ જાહે. જો કેરી ખાવી મારા દીકલાને, હમ કેરી ખાવી પાકું? કેરી ખાઈને હોઈ જાય પછી? નાઈ નાઈ તો હવાર કરી લીધી, કેરી ખાઈ ને પછી હુઈ જાય છે, બરાબર? પાંચ વાગવા આવ્યા ને જો પપ્પા છે ને કુંડા ભરવા ગયા, લાઈટ આવી મોડી મોડી, કેટલા ચારક વાગે છે આવી લાઈટ. એટલે હવે ઈ પપ્પા છે ને કાપતા હતા અહીંથી રાવણા ને ડાયરું નહીં મમ્મી?
હા, એ પવન કે આવે તો એ ભાંગે નહીં ને, એ બીક લાગે. એ કે આ વધારાની ડાયર છે તે કાપી નાખ, એ જો એટલી કાપી નાખી.
એટલે હજી હજી અધૂરી રહી ગઈ, હજી એમાં કાપવાની છે કાલે. કપાણ હોય ને એટલી આ બાજુથી કાપી નાખ્યું, કેમ કે છે ને આ બાજુ હાવ આમ ઢળી ગયો તો, એટલે આ બાજુથી પપ્પા દીકરા એ કાપી નાખ્યું ને. હવે કાલકના પછી કેતા હતા કાલે કોણ તે કાનાભાઈને ફોન કરતા કે ના?
હા, એ ત્યાં ઓલા મજૂર હોય ને તો એમ કે કે આવો ને આડા રાવણા લઈ જાઓ અને કાપી નાખો, તો છોકરો ફરોકડો છોકરો ઉપર ચડી જાય ને તો વાંધો ન આવે.
હા લઈ જાઓ. હા
તાર પપ્પા તો સડી ન શકે.
ને એને ને એને બીકય ન લાગે, ઈ લોકોને બીક ન લાગે, આપણે તો હજી બીક લાગે ન ચડતા એ ઉષા સડી જાય ને.
હા, એ ઊંચા સડી જાય. કે બે કવાડ.
રાવણા જો વારવાના છે, શિવ મારી મોર થઈ ગઈ વારવામાં.
આગળી જ આગળી જ છે ને. મેં ચા મૂક્યો ને મમ્મી ને ભાવેશભાઈ ને ડાયરું નાખી એવા બાયણે. હવે અહીંયા હુકાયા રાખશે તે બર્તન થઈ ગયા હે. રાવણું જો તો ખરી પડ્યું ત્યાં અટાણ મમ્મી અહીં કોક હોય તો એમ ભેગા કર લે.
હા, એ દેખે તો નાખો.
ના ના, કોઈ રાડ નથી પાડી, તમારા કાન ગઈ જા.
ના તો મને કઈક કહેતી છે એટલે
ઓય વિડીયો ઉતારતો તમે.
હાલો
હાલો હું હાલો.
વિડીયો બનાવીએ ને આજે કઈક બનાવવાની છે ને.
હા, ઈ મેં જ ભાવેશભાઈ સવાર મેં કીધું હતું ને કે વિડીયોમાં ફોન કર્યો તો ધાણા ને મરચાં લેતા આવજો, એટલે એ તમને એમ હશે કે ભજીયાનો પ્રોગ્રામ, એટલે ઈ કરવો હોય તો ઈ કરી નાખીએ આપણે, કઈ એવું નથી, બદલાવ હોય તો બદલાવ નાખીએ.
હા, મને તો એમ ના ના, એ એ એક દી પછી કરી હું બદલા હોય તો પ્રોગ્રામ.
પછી આઈ ન હોય હા.
ના ના, એવું એવું કઈ ના હોય, ભજીયા કરવા હોય તો ભજીયા કરીએ.
ના ના, બે દી પછી ભજીયા.
તો હું કઈ માલપુડા ને દાળ બનાવવાનો વિચાર છે, પણ જો પછી અટાણ પણ એમાં મમ્મી એવું છે ને કે કંઈક મેથી પાલક ભેરું જોઈએ. ધાણા મરચા તો લઈ આવ્યા, પણ મેથી પાલક કંઈક ભેરું જોઈએ.
મેથી તો જો કે અટાણે ચડે નહીં હવે.
પાલક હાલે, પાલક ચડી જાય તો
હા, ઘણા જો હરિદ્વાર પાંદડા નાખતા હોય,
અરે જોરદાર લાગે. હરિગવા વાળા મસ્તી ના લાગે.
હરિદ્વાર પાંદડા નાખતા,
હા, હરિગવાન પાંદડા નાખે તો લાગે. અમાર ઘેરમાં બે હરિગવા છે, આપણે એને નકર હરિગવાન પાંદડા નાખીએ તો હારા, આમાંય હારા ખાવામાં.
પણ આપણે અહીં કઈ હરિદ્વાર છે.
એટલામાં અમે ક્યાંય નથી દેખો હરિગવો. કામ શેવું અંદર જોવા ગઈ હતી? કામ મમ્મી કરવા ગઈ હતી ખબર છે તમને?
હા,
કામ? હા, ઈ અમારે ચેક કરવા જાય કે ઢીંગી હુતી ને ઉઠીને રડતી નથી ને શિવ વગર. શિવન ગોતે ને ઉઠીને શિવ જો તો ખરી. બસ ત્યાં જ ઢગલી કરવાની છે, આગળ નથી લઈ જવાનું. જો હું વારતી વારતી આવું ત્યાં ત્યાં જ ઢગલી કર દે. સિપાઈ ગયા મમ્મી, પણ પાણી અહીં સડી ગયું, નથી સડી ગયું?
ઓલા જેવા મીઠા ન લાગે ઝીણા હતા.
હા, મોરા લાગે. આમ જોઈને ખાવાનું મન થાય. હજી ટબા જેવા છે તી લાગે મોરા. મમ્મી આ વારીને પછી શોર્ટ વિડીયો ઉતારી. આપણે શોર્ટ વિડીયો અહીં ઉતારીએ ને ત્યાં શોર્ટ વિડીયો કોમેન્ટ આવતી, રાવણા એક મલક ખરી પડ્યા છે.
એટલે એ છે ને એમાંથી ફોટો કાઢી ને એમ લાગશે તો કેમ લેવાય હવે તો
તો પેલા તો છે ને જો દાળ બાફવા મૂકવી, મગની દાળ. અડદની આમાં મજા આવે, પણ અટાણ અડદની આચરમાં નથી એટલે મગની ભાવે. તો આ છે ને આગળ જો બે પાણીએ ધોઈ પછી બાફવા મૂકી દઉં. મરચું, લીલું ધાણા, મીઠું, જરાક લસણ ખાંડ એ બધું નાખીને ખાલી બાફવાની છે. મમ્મી કહેતા હતા કે એ જીરું મૂકીને એક વઘાર કરવો હોય તો કરશું. જોઈએ હવે પેલા બાફી તો લઉં, નકર મને તો બાફલ ભાવે, હું બાફલ કાઢ લઈશ ને મમ્મીને એને વઘારેલી ખાવી હશે જીરું મૂકીને જરીક વઘાર નાખીશું, બરાબર?
હા.
ને આ બાજુ મમ્મી છે ને ફરિયું વારવાનું કામ આલે સટાણે. અમારે સીવું એ હમણાં જોયા જેવી હતી, ભરાઈ રહ્યા હાથું હાથું ભરાઈ રહ્યા, મને ખબર છે. મને કહે મમ્મી ધોઈ દે, ધોઈ દઉં. ભરાઈ કોણ રહ્યું? હે ઈ ઈ તો હજી બનાવવાનું છે, ઈ ના દઉં તને, ઈ હજી બનાવવાનું છે. તારા હાથને જો ગંધારા ભર્યા. હાલો ધોઈ દઉં, પછી તું મને બનાવવા લાગી. ઈ ખાવી દાળ દેખી ગઈ તું. હે પેલા અસલ હાથ ધોઈ લ્યો. હાલો અસલ પેલા હાથ ધોઈ લ્યો. તારા તારા જોતા પગું નાથું ને આ જોતા ગારા ગારો ભર્યો આમાં એને. આ કોથરીમાં ઘર બનાવતી હતી ને સાયકલ ને બધું ફરી મૂક્યું છે. તો અહીંથી અહીંથી ઉપાડ્યું જો આ બધું એને કામ. હવે હું તને એમ રહોડામાં ના આવવા દઉં, હું કામ કરું મારું ને તું તારું કામ કર. એમ હું તને પૂડો બની જાય ને એટલે બોલાવી, હજી પૂડાની વાર છે હો ને. પેલા દાળ મૂકી દઉં. ઈ છે ને કંઈક દેખી જાય ને એવું મમ્મી ઘઉં બાજરાનું દયણું કરતા હોય ને તો એ સીવું છે ને તરત જ જાય એને ઘઉં કે બાજરો કે પછી મુઠ્ઠિયું ભરીને ઈ એમાં ભૂકડા ભરતી હોય, એટલે મગની દાળ દેખી ગઈ છે. ધોઈ લે મારી દીકરો, અસલ ધોઈ લે. હા પછી જ દઉં, ઈ તો અહીં ઊંચી ચડી ગઈ છે અહીં. પેલા તું અસલ ધોઈ લે પછી જ દઉં, પછી જ દઉં હો. મેં કીધું તું ધૂળમાં રમવાનું. એ ઢીંગી, એ ઢીંગી, એ તા ઢીંગી, એ તા ઢીંગી ઉઠી ગઈ હશે. પેલા પેલા હાથ પગ ધો, હાથ પગ ધો, પછી જાઓ, પછી જાઓ, હાથ પગ ધો, હાથ પગ ધોઈ લ્યો, પછી ઢીંગીને ચેક કરી આવો. હું ધોઈ દઉં, અસલ કરી દઉં, ડાગલો ડાગલો કરી દઉં અસલ. હાલ તો આ દાળ છે ને જો બે પાણીએ ધોઈ નાખી. હવે છે ને એમાં જો લહણ જરાક ખાઈને લહણ નાખી દઉં. હા દીકા, ઈ ઈ જો એમાં લસણ નાખી દીધું દીકા, હવે પછી તીખી લાગશે તો કાચી થોડીક હોય, હમણાં બફાઈ જાહે પછી મજા આવે. લસણ ને આ મરચાં મોટા મોટા સુધારી રાખે કાઢવામાં હેલા, અને ધાણા. હા ઊભી રહે, ઊભી રહેજો.
ઊભી રહેજે, દાદીને કે કાઢ દે, જા જા જા. ધાણા મરચાં ને લસણ નાખી દીધું ને હવે છે ને જો મીઠું મીઠું નાખી દઉં. એક આથે મારું શૂટિંગ આલે ને એક આથે નાખવાનું આલે. મીઠું નાખ્યું ને હવે જરાક હળદર નાખી દઉં. રેડી. હવે આપણે આ બાફવા મૂકી દઈએ. તો કુકર ચડાવી દીધું. હવે છે ને ચારક સીટી કરી નાખીએ ને પછી ગોળ પેલા પલાળી દઉં. ગોળ પલળી જાય, ગોળવાળું પાણી થઈ જાય. ઘણા અપૂડા ન પણ બનાવતા હોય એટલે આ ચાલો હું દેખાડું તમને કે કેમ બને. મને એ અહીં આવીને આવડા મારી મમ્મી બનાવતા પણ આવડતા નહીં, જોવામાં હેલા લાગે પણ આવડતા નહીં. હવે હાલો ઘણી વાર એમ તો બનાવી લીધા છે એટલે બતાવું. આ ગોળ પલાળી દઉં આકડી, એમાંથી ગોળ કાઢી. ભીલી હતો આ ગોળ નતો હતી, પછી પપ્પાએ મગાવ્યું, મેં કીધું ગોળનું ડબલું લેતા આવજો. ગોળ પલાળતી તો જો હવે બીજી સીટી થાય, બીજી થાય ને મમ્મી, એક થઈ બીજી થાય હવે ને હજી વગન બે કર. અને હમીને હમી કરી
એના હમી કરવામાંથી ક્યાં નવરા થઈએ? ઘડે ઘડે લુગડા બદલાવા, ઘડે ઘડે લુગડા બદલાવા.
ઘણી ઘણી હાથ પગ ધોઈને ઘણી ઘણી બદલાવ એમાં ને એમાં જ કેટલો દી વયો છે અમારો ને બગાવતું જવાનું વળી હમણાં હાલે તોય
તો હા, એક ઘડીક બપોરે હુવે ને એટલી ઘડી હક હોય,
એટલી શાંતિ એટલી ઘડી.
બાકી તો એના ફંદા જ હોય.
હા જો તો હામ પ્રેસ પાછી આમ જો તો હામ પ્રેસ એની વાતો કરીશું તો સુધી. હાલો તો પછી મમ્મી મમ્મી આ વાવણીના પૂડા છે ઈ અલગ જ એની મીઠાશ હોય ને.
હાથ બાંધ દેવા. હા, એની તો મીઠાશ અલગ જ હોય.
એમાં એવું છે કે ભાઈ ખેતરમાં વાવણી થઈ જાય ને એ તો સમજાણું, પણ આ જે પેલો વરસાદ થઈ જાય ને હવે ઘણાય વાવણી કરે, ઘણાય અગાઉથી ઓરવીન કરી લીધી હોય, પણ પેલો વરસાદ થઈ જાય ને પછી જે વાવણીના પૂડા બનાવીએ ને ઈ દીને તો ખેડૂત વાટ જોતા હોય ને તો તો જ મજા આવે, નકર મજા આવે બાવે નહીં.
ચડી જાઉં છું. હા, તો જ મજા આવે. હા, જેને પાણી ન હોય એ હવે આ વરસાદની વાય છે, અને જેને પાણી હોય એ ઓરવીને વાવી દીધી હોય.
હા હા, એટલે આ ખેડૂતો આ દીની વાટ જોતા હોય.
હા, આ દીની વાત જોતા હોય કે જર વરસાદ થાય ને વાવણી કરીએ ને માલપુડા ખાઈએ.
હા હા, અમારે આપણે જો કે અમારે ઘણાય ને એટલે અમારે નહીં બધા ખેડૂતોને આ વાવણી થઈ જાય ને એટલે કોઈ પૂડા બનાવે, કોઈ લાપસી બનાવે.
દાવું.
જય ઢીંગી યાર વાતું કરે, પૂછતા ને શું બનાવું શકે.
આ શું દાવું?
લઈ ઉઠી ગઈ છે હો.
શું બનાવું પૂછતા?
出
તું કે તું કે એને ખબર નથી હું બનાવું.
હા, શું
કે
તું બોલ,
તું કે હું બનાવું?
出来，
શું ખાવું તારે? એમ કહેવાય. તારે મમ્મમ ખાવું ને?
妈妈妈
હા
એક ઢીંગલી બીજી ઢીંગલીને રમાડે એમ એવી રીતના આમાં કોમેન્ટ આવે છે. હું ઢીંગલીને રમાડતી ને એટલે એક ઢીંગલી બીજી ઢીંગલીને રમાડજો જો એમ કહે.
હા.
હા આ હા એમ કરે. તો દાળ તો છે ને જો બની ગઈ ને દાળ બની ગયા પછી છે ને થોડુંક મેં પાણી નાખી ને જરાક પાછી ઉકરાવી નાખી એટલે જો મસ્તીને થઈ ગઈ. હવે આને ઢાંકી દઈએ. હવે મમ્મીની મરચી વઘારવી હશે તો જરાક જીરું મૂકી, તેલ મૂકી, જીરું નાખીને વઘાર નાખશે ને મારા હાટું હમણાં એમને એમ તો કાઢ લે, હું કામ નામ કુકર બંધ કરી દઉં ને મારે ગોળવાર પાણી એ છે તૈયાર થઈ ગયું. ઓગળી ગયો અસલનો ઓગળી ગયો ગોર. ઘઉંનો લોટ છે ને જો ચારી લીધો ને સીવો, તું મમ્મીને હેલ્પ કરીશ? હે એ ગયણી મારો દીકો આમાં પકડ, હું આ ગોળવાર પાણી નાખતી જાઉં. હા એમ ઊંચી જો આમ થોડીક આ બાજુ, હા એમ તો માખીયું મોરથી હા આવી ગયો. થોડીક આમ ઊંચી બસ એટલી પકડજો. થોડું થોડું નાખતી જાઉં ને હલાવતી જાઉં ને વિડીયો ઉતારતી જાઉં, બરાબર? બસ ઊભી રહેજો, હું થોડુંક આમ આમ હલાવી ને પછી પાછું નાખું ને તો એ મારો દીકો પકડજો. મમ્મીને હેલ્પ કરીશ તું? એ ના ના એ નથી કરવું તારે, એ છે ને બગડી જાય પછી લોટ ને તારા હાથે ભરાઈ રહી. જો તું અસલ થઈ ગઈ ને પછી હું મારા દીકાને કરવા દે હો. તો આવી રીતના છે ને જો આખો લોટ આગળ ડોઈ નાખું થોડું થોડું પાણી નાખીને. તને ખબર પડે બસ કરે તી? હે તને ખબર પડે? તો આવી રીતના ધીરે ધીરે જો લોટ ડોવાનો છે, નકર છે ને લોટમાં થઈ જાય ગોરિંડા. એટલે આવી રીતના ધીરે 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 આવી રીતના ડોઈ નાખવાનું, બરાબર ને શિવ? હમ થોડોક તકલીફ થાય છે, એક હાથે કેમેરો પકડો ને એક હાથે લોટ ડોઉં છું. આવી રીતના આમ થોડું થોડું પાણી નાખતા જઈએ ને આવી રીતના લોટ ધીરે ધીરે વચ્ચે આવી રીતના ગોળ હાથ ફેરવી ને ડોવાનો છે એટલે ગોરિંડાઈ ન વરે, બરાબર ને શિવ? બરોબર હાલે ને મારું કામ?
哎，我记好，
હા એ તો ભૂલાઈ ગયું, શિવ બિસ્કિટ ખાય છે.
记得，દાદા.
કોણ લઈ ગયું? દાદા.
લોટ તો બની ગયો અને છે ને હવે જો ચૂલો પેટવા મૂક્યો, ચૂલો છે ને હવાની જરીક વાર લાગે પેટતા, એટલે પેટવા મૂકી દીધો. અને મારી દાદી દીકરી છે ને ગયું છે અહીં ખોડિયારમાન મંદિરે ધૂપ દીવા કરવા ગયા છે. જરિયા કયું નહીં સીવું કહેતી હતી, આગળથી દેખાય અહીંથી નહીં દેખાય. હમણાં મને દેખી જાહે જો હે હે જોવા બેઠા દાદી દીકરી ને ભાવેશભાઈ ગયા છે ગામમાં, એટલે જરીક વિડીયો ઉતારવામાં અને કાંઈથે કંઈક બનાવતા એટલે મેળ ના આવે. ને હવે ચૂલો પેટે ને ત્યાં સુધીમાં મેં કીધું નીચેના કપડાં તો દોરીએથી મમ્મીએ લઈ લીધા, અહીંના હજી બાકી છે, એટલે મેં કીધું ત્યાં સુધીમાં લઈ આવું, કેમ કે આજ પવન અસલનો હતો, બપોરથી વરસાદ પાછો નથી આવ્યો, તે અસલના સુકાઈ ગયા હતી. હાંજે હવે બેહી ને પછી પારસી કરી નાખી. તો ધવાડાનો અટાણે છે ને થોડોક ઝાખો વિડીયો આવશે, કેમ કે બાયણે હવા નથી ને એટલે ધવાડો તો જરીક થાય ને આવવાનો આમે ટાઢોળાને થાય. તો અમારે પૂરા છે ને બનાવવાનું કઈ ચાલુ કરી દીધું. શિવએ જો અડધો ખાધો, ભાવેશભાઈ ગામમાંથી આવીને ખાઈ લીધું. ભૂખ લાગી થબાવ નહીં ભાઈ?
હા, મને લાગી ભૂખ.
મેં કીધું ખાઈ લ્યો પછી તમે તમારી નિરાંતે હું વિડીયો ઉતારશે. હવે હું ને મમ્મી ને પપ્પા ત્રણેય રહ્યા. તમે કોણ કોણ માલપુડા બનાવો ને એ કહેજો. કેવા ઘસ કે ભાઈ એકલા દાળનો ઘૂંટડો કેવો મજા આવી પીવા.
અરે એકલા. હા, તીખી ને ખાટી ને મીઠી.
હા, ને એ જે દાળ આપણે બનાવી ને એમાં લીંબુ વાટકામાં નાખી લેવાનું હોય તે. બસ હવે જો મારે આપણે માલપુડા થઈ જાય ને તો ખા બેયામાં વાર લાગે તો ખરી ધીરે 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 છોડવા પડે, બહુ તાપ કરીએ તો બળી જાય. ને આમાં ઘણાઈને છે ને આવી રીતના વારવામાં છે ને તૂટી જાય. એ હા વળી ગયો. અમુક તૂટી જાય એવું કંઈ નથી, પણ તો છોડવાય નહીં હરખા, તૂટી જાય ને તો ઘડીકમાં તો ના તૂટે. અમુક જગ્યાએ ચોટી ગયો ને તેલ જે કોસું પડ્યું હોય ને તો એવું થાય. બાકી પછી આવી રીતના તેલ પાછું જરા જરા નાખી દેવાનું એટલે બીજું પડે ચડી જાય. હવે ધીરે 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 સોળવી લઈએ.